નમસ્કાર, 24 ન્યૂઝ ગુજરાતમાં આપનું સ્વાગત છે. સૌથી પહેલા જોઈએ આજના બ્રેકિંગ ન્યૂઝ. રાજ્યમાં
માલપુર તાલુકાના સાતરડાથી હરિપુરા ગામને જોડતો મુખ્ય રોડ બનીને એક વર્ષથી વધુ સમય વીતી ગયો હોવા છતાં આજ દિન સુધી રોડની બંને સાઈડો પૂરવામાં આવી નથી, જેના કારણે માર્ગ પર જોખમ સતત વધી રહ્યું છે અને તંત્રની ગંભીર બેદરકારી ખુલ્લેઆમ સામે આવી છે. રોડની બંને બાજુ પુરાણ ન હોવાને કારણે મોટા ખાડા અને ઊંચા નીચા ભાગો સર્જાયા છે. ખાસ કરીને રાત્રિના સમયે વાહન ચાલકો માટે આ માર્ગ જીવલેણ સાબિત થઈ શકે તેવો બન્યો છે. રોજિંદી અવરજવર કરતા ગ્રામજનોમાં ભયનું વાતાવરણ જોવા મળી રહ્યું છે. સ્થાનિક રહેવાસીઓનું કહેવું છે કે રોડ બન્યા બાદ સાઇડ પુરાણનું કામ તાત્કાલિક થવું જરૂરી હતું, પરંતુ સંબંધિત વિભાગ દ્વારા આ કામને સંપૂર્ણપણે અવગણવામાં આવ્યું છે. પરિણામે વિકાસ કાર્ય અધૂરું રહી ગયું હોવાનું લોકો જણાવી રહ્યા છે. ગ્રામજનોમાં હવે આ પ્રશ્ન ઉઠી રહ્યો છે કે શું કોઈ ગંભીર અકસ્માત અથવા જાનહાનિ બનશે ત્યારે જ તંત્ર જાગશે? લોકોના જીવ સાથે ચેડા કરતી આવી બેદરકારી સામે કડક કાર્યવાહી થવી જરૂરી હોવાનું સ્થાનિકો માંગ કરી રહ્યા છે. ગ્રામજનોએ તાત્કાલિક રોડની બંને સાઈડ પુરાણનું કામ પૂર્ણ કરવાની માંગ ઉઠાવી છે, જેથી ભવિષ્યમાં કોઈ અનિચ્છનીય ઘટના અટકાવી શકાય. રિપોર્ટર મુકેશભાઈ દરજી, ધનસુરા.
હું હરિપુરા કંપાનો રહેવાસી છું. અમાર પટેલ પરસોત્તમભાઈ દેવજીભાઈ. અમારે આ રોડ છેલ્લા 12 મહિના બનેલ છે, એની સાઈડો આજ દિવસ સુધી કોન્ટ્રાક્ટરે પૂરેલ નથી. અહીં અમારે સ્કૂલ વાન, બસ અને ઇત્યાદિ બધું ચાલુ રહે છે સતત, અને એનું એક્સિડન્ટ કોઈનું થાય તો એની જવાબદારી કોની? આ સાઈડો પૂરાશે નહીં તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરશું.
જેમ બને એમ સત્વરે સાઈડો ઝડપી ભરાય, સાઈડો જલ્દી ભરાય એવી માંગણી છે અમારી.